પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સપનું છે કે એક પણ ગરીબ પરિવાર ઝૂંપડામાં ન રહે, તે માટે તમામ ઝૂંપડપટ્ટીના લોકોને આવાસ યોજનાના મકાનો મળે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. વડોદરા શહેર વાઘોડિયા રોડ કલાદર્શન ચાર રસ્તા પાસે રહેતા લોકોના મકાનો તોડી નાખવામાં આવ્યા હતા. અહીં તેઓને પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો આપવાની વાત કરવામાં આવી હતી, પરંતુ આ લાભાર્થીઓને કોઈપણ પ્રકારની સુવિધા આપવામાં આવી નથી. સાથે આ તમામ લોકોને મકાનો પણ આપવામાં આવ્યા નથી, સાથે મકાનોના ભાડા પણ આપવામાં આવતા નથી. અધિકારીઓ ફક્ત આવા ગરીબ લોકોને હેરાનગતિ કરી રહ્યા છે. લાભાર્થીઓને માત્ર 2000 રૂપિયા ભાડું આપવામાં આવે છે, પરંતુ આટલી મોંઘવારી સામે રૂપિયા 2000નું શું થાય? સાથે આ ગરીબ પરિવાર માટે સરકાર યોજનાઓ તો કાઢવામાં આવે છે, પરંતુ આનો લાભ અધિકારીઓના જ સગા સંબંધીઓ ઉઠાવતા હોય છે. ત્યારે કલાદર્શન ચાર રસ્તા પાસે પ્રધાનમંત્રી આવાસ યોજના આપવાનો ફાયદો કરવામાં આવ્યો હતો, પરંતુ હજી સુધી પ્રધાનમંત્રી આવાસ મકાનો મળ્યા નથી. ત્યારે લાભાર્થીઓએ મીડિયા સમક્ષ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
આજરોજ 2017થી અમારા ઘર તોડી નાખેલા છે કોર્પોરેશને, તો અમને હજુ સુધી ઘર મળ્યા છે નહીં. ને અમારી રહેવાની જગ્યા હતી મધુનગર ઝૂંપડપટ્ટી, કલાદર્શન બીપીએસ સ્કૂલની સામે. ને બીજા ઘર હતા અમારે નારાયણ ચોકડીવાળા, ગુરુકુલવાળા ઘર હતા. મેક્સિમમ 30 ઘર હશે. અત્યાર સુધી અમને ભાડા ચૂકવવાની બી વાત કરી હતી ને અંદાજે અમને 18 માસનો સમય આપેલો કે 18 મહિનામાં તમને ઘર મળી જશે. 18 મહિના આજે 2017થી તોડ્યા છે, 18 મહિનાની શરત કરી હતી, તો અત્યાર સુધી અમને ઘર મળ્યા છે નહીં, બરાબર? તો એની જવાબદારી કોણ લેશે? એની જવાબદારી કોણ લેશે એ અમારે જાણવું છે, બરાબર છે? અંદર અધિકારી નિલેશ પરમાર કરીને છે, એ બધું અમને અમારી જોડે વાત કરે છે, પછી અમોને ઉપર ખબર છે નહીં. અત્યારે અમે એ જ રજૂઆત કરવા આવ્યા છે કે અમને જેમ ભાડાનો કોઈ પ્રશ્ન જ નથી, અમને ઘર જ જોઈએ છે ખાલી.
ભાડા બી મળતા નથી.
તો નિલેશભાઈ પરમારે એવું કીધું છે કે તમને અમે દિવાળી સુધીનો ટાઈમ આપીએ છીએ, 4 મહિનામાં અમને તમને ઘર આપી દઈશું, બરાબર છે? ને ભાડાનો તો કોઈ પ્રશ્ન જ નથી, ભાડું તો એમને આપવું જ પડશે, બરાબર? એમને કીધું હતું કે 18 મહિના પછી ગમે તેટલો સમય લાગશે તમને ભાડું આપીશું. 3 વર્ષનું ભાડું બાકી છે ને અત્યારે 6 મહિનાનું ભાડું એવું કે 4 દિવસ પછી તમને અમે આપીશું, બરાબર છે? એની 15 અને પાછા એવું કહે છે કે 15 મહિનાનું જ ભાડું બાકી છે, તો બેંકની સ્ટેટમેન્ટ કઢાવો તમે ને અમને બતાવો, ને અમે બી તમને બતાવીએ અમારું બેંકનું સ્ટેટમેન્ટ, 8 વર્ષનું સ્ટેટમેન્ટ. તમે બેંકમાં અમને લઈ જાઓ ને બેંકમાં અમારું સ્ટેટમેન્ટ કઢાવો. અમે અભણ માણસ, ગરીબ માણસ છે, એનો મતલબ અમારો દુરુપયોગ કરે છે સરકાર, દુરુપયોગ કરે છે અમારો. અમે બોલતા નહીં તો પાછા નિલેશભાઈ એવું કહે છે કે તમે આટલા સારા માણસ છો, તો સારા માણસ છો તો અમે રોડ રસ્તા ઉપર રહીએ? સારા માણસ એટલે રોડ રસ્તા ઉપર રહીએ? અમને ઘર જોઈએ.
કશી વ્યવસ્થા નહીં, પણ 50 ઘર ખાલી કરીએ છીએ.
કોઈ કોઈ વ્યવસ્થા છે નહીં અત્યારે. મોટા ભાગની, 2 મિનિટ, અત્યારે મોટા ભાગની પબ્લિક છે ને રોડ રસ્તા ઉપર બ્રિજ નીચે રહે છે.
અત્યારે પેલી બાઈ તો ઘર ખાલી કરાવે છે.
આ અમુક જણા છે ને ભાડું મળતું છે નહીં, અમુક જણને આગળ પાછળ કોઈ નહીં, બંગલાનું કામ કરે, લોકોના હાથ કોવાઈ ગયા છે, એની જવાબદારી કોણ? એવી રીતે તો 10થી 15 જણ મરી ગયા છે, રોડ ઉપર સડી ગયા છે, એની કોઈ જવાબદારી નથી લેતું. એની જવાબદારી કોણ લેશે? અમને ઘર જ જોઈએ બસ. એક બારિયા હિતેશ ભરતભાઈ.
મારું ગીતાબેન નામ છે. મારું રજૂઆત એ કરવા આવ્યા છે, અમને 3 વર્ષના ભાડાથી જ પહેલી શરૂઆત થાય છે. 3 વર્ષના ભાડા નહીં આવતા. અમે મહિલા લોકો આવી આવીને મળી મળી નિલેશભાઈને અમે મળીએ છીએ, તો નિલેશભાઈ પેલા ભાઈના જોડે ફોન પર ખાલી વાતો કરતા હોય કે ગમે તે કરતા હોય, વાતો કરાવે છે ને અમને કાઢી મૂકે છે. પછી કે તમને આજે ભાડા આલશું, કાલે ભાડા આલશું. 18 મહિનાનો કરાર કરાયેલો છે, પણ ઘરનું ભાડું તો હું, પણ મકાન બી બનતા નથી. 10 મજૂરો મૂકેલા છે, આજે 8-8 વર્ષ થઈ ગયા છે. એ 10 મજૂર પર છે, એમાં બીજા મજૂરો જોતા છે જ નહીં. તો એમની પુરસદ પ્રમાણે નફાના જ મતલબ મકાનો બનાવવા પડે છે. ગરીબોના ભાડા બી જાય છે અને મફતના મફત એમને મકાનો બનાવીને અમારા ગરીબને હાલવા પડે છે. તો આ તમારા સરકારના તરફના જે પૈસા આવે છે એ કઈ જાય છે? સરકાર રજૂઆત કરે છે, મોદી સરકારનો કાયદો એ છે કે તમારે ભાડું મળશે, ગરીબને કોઈ તકલીફ નહીં પડતા. આજે 8-8 વર્ષની અમારે તકલીફ પડે છે. કયો કાર્યકર્તા આવે છે? કોઈ નેતા કયો આવે છે? ભતુભાઈ કયા આવે છે? મધુભાઈ કયા આવે છે? શૈલેષ સોટા કઈ આવે છે? કોણ આવે છે? વોટ લેવાનું થાય છે તો બધાય આવે છે, પણ કોઈ અમારા ગરીબની અવાજ ઉઠાવવા કોઈ આવતું નથી. તો હવે આ ન્યૂઝના પ્રમાણે અમે કહેવા જઈએ કે જનતાનો અવાજ તમે મોકલો મોદી લગીન અને અમારો કોઈ ન્યાય કરો, અને જેમ બને એમ અમારા બાકીના ભાડા અને જેમ બને એમ અમારો ઘર તૈયાર થઈ જવું જોઈએ, નકર અમે ઘૂસ મારીને અંદર પેસી જ જવાના છે. બસ દિવાળી લગીનનું અમને બોલે છે કે દિવાળીમાં તમને તૈયાર થઈ જશે. દિવાળી લગીન નહીં બને તો અમે કાયદેસર અંદર પેસું. અને આમ બી મકાન બાબલા ગાયોના પેલા ઢોરનું બી મોટું મોટા મકાનો હોય છે, બોખા જેવા આપી રહ્યા છે મકાન. એવા 5-5 6-6 માનવીની અમારી ફેમિલી આટલા આટલા ઘરોમાં કેવી રીતનું સામાન મૂકીશું કે પેલા નાના નાના ઘરમાં રહીશું? તો તમારામાં બબે ઘર થાય એવા મકાનો તોડી નાખે ને અત્યારે એક ઘર આપે છે, તો એ બી ટાઈમ પ્રમાણે અમને ઘર નથી મળતું, એ બી ઘર નથી મળતું. તો આનું બી વધારાના અમારા પબ્લિક હોય, વધારાનો કઈ સામાન અમે લઈ નાખ્યા એ સુસાગરમાં, એ કાર્યકર્તા આવીને અમને બતાવો કે આટલા નાના નાના ઘર કે મોટા આપીશું, મોટા આપીશું, પણ કોઈ મોટા નહીં, બે પલંગો મૂકીશું જગ્યાએ પૂરી થઈ જશે. તો અમારો સામાન મૂકીએ કે અમારી વહુવડે મૂકીએ કે અમારા છોકરા મૂકીએ, કઈ જઈએ ને કોને કહીએ? તો સરકાર કઈ ઊંઘી ગઈ છે? મોદી સરકાર કઈ ઊંઘી ગઈ છે? તો આના કડક કાયદા તમે લો અને જેમ બને એમ અમારા ભાડા લો, નકર અમે ગાંધીનગર જવાના છે.
મધુનગર દંતેશ્વર ખાતે જે કામો ચાલે છે તેના ઇજાદારને આજે જ સૂચના આપવામાં આવી છે. તેઓએ 3 મહિનાના તો અગાઉ આપેલા છે અને બીજા 6 મહિનાના આજ રોજ ભાડા આપવાની તેમને બાંયધરી આપેલ છે. તો આજે તેઓ 6 મહિનાના ભાડા આપશે. હા, તો એમને ગયા મહિને પણ ભાડું મળેલું હતું 3 મહિનાનું, અને હમણાં પણ 3 મહિનાનું ભાડું અને બીજા 6 મહિનાનું એક્સ્ટ્રા કરીને આપણી રજૂઆતના હિસાબે આપે છે. એમનું ભાડું ઘણા આગળના મહિનાઓનું બાકી છે, તે અમારો અપાવવાનો ટ્રાય છે એમને, એ અમે સૂચના આપી છે, એ થોડા મહિનામાં ક્લિયર કરી આપશે. ના, એમને ભાડા આપે છે પછી ક્યાં એમને વૈકલ્પિક વ્યવસ્થાની વાત છે.